આ Shin pain treatment છે. આ અહીંથી સાઈડનું આ સાઈડ બોન છે અહીંથી. એક આ સાઈડ છે Shin pain treatment માટે, બીજી એક આ ઉપરની આ સાઈડ. 10-10 વખત નીચે ઉતારવાનું એકદમ વજનથી.
ધાર્મિક શું થાય?
કેન્ડિડેટ્સ રિલેક્સ છે. 10-10 વખત ઉતારી લેવાનું. કાઉન્ટિંગમાં મારે ફેર છે. એક આ અંદરની સાઈડ, આ વધારે પેઇન કરતી હોય સ્પેશિયલી, થોડુંક જોવાનું, એકદમ વજનથી લેવાનું આ સાઈડ. પછી એક આ સાઈડ થઈ. હવે આ સાઈડ છે, આ સાઈડ હાડકાની આ બાજુ બે રીતે લઈ શકાય, અંગૂઠાથી ને આંગળીથી. હા.